અંબાજ શહેર ખાતે સતત ત્રણ વર્ષથી વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવતું હતું અને આ વખતે ઘણા ખેલૈયાઓ અને નગરજનોને નવરાત્રી મહોત્સવ જે આવી રહ્યો છે તેની આતુરતાપૂર્વક રાહ જોતા હતા તો સૂત્રોના જણાવ્યા પ્રમાણે વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા આ વખતે આ વર્ષે એટલે કે નવરાત્રીનું આયોજન બંધ રાખવામાં આવ્યું છે તેનું મુખ્ય કારણ શું હું રાહુલ ધ વિશ્વેશ્વરા થકી છેલ્લા ત્રણ વર્ષથી ખંભાત ચકડો ગ્રાઉન્ડ ખાતે અમે નવરાત્રીનું વિનામૂલ્યે આયોજન કર્યું હતું આ વર્ષે પણ અમે બે વીસવેરા થકી બે હજાર પચીસનું આયોજન કરવાના હતા ત્યારે ગત વર્ષે અમુક ખંભાતના કહેવાતાના ઇજ્જતદાર લોકો થકી અરજીઓ કરવામાં આવી હતી તેઓએ પણ ઉત્સુકતા ધરાવી હતી ખંભાતમાં નવરાત્રિ કરવા બાબતે તેને ધ્યાનમાં ધ્યાનમાં રાખી તેઓને પણ તક મળી રહે તે માટે અમે આ વર્ષે આયોજન મોકૂફ રાખ્યું અને મને લોક ચર્ચા અને ટેલિફોનિક ચર્ચાથી મને જાણવા મળેલ કે તેઓ તરફથી પણ કોઈ પણ જાતનું આયોજન કરવામાં આવેલ નથી તે બહુ ખૂબ દુઃખની વાત છે અને હું ખંભાતના ખંભાતની પ્રજાને દિલગીરીથી માફી માગું છું કે બે હજાર પચીસની ની નવરાત્રી વિશ્વ તકી કરવામાં આવેલ નથી તેની હું માગું છું